Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલ આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા સુરતના યોગીચોકથી કારગીલ ચોક સુધીની તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રાને કામરેજના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફ્લેગ ઓફ આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. ભારતીય સેનાએ મા ભારતીને તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા દેશભરમાં તિરંગા યાત્રામાં પુરુષો સિંદૂર તિલક કરીને, મહિલાઓ લાલ સાડી સાથે સેથામાં સિંદૂરપુરી જોડાયા હતા. મોટી સંખ્યામાં લોકોએ યાત્રામાં જોડાઈને ભારત માતા કી જય અને વંદે માતરમના જયઘોષ સાથે ભારતીય સૈનિકોના અભૂતપૂર્વ પરાક્રમને બિરદાવ્યો હતો. શાળાના બાળકો ભારત માતા, વીર સૈનિકોના વસ્ત્રો ધારણ કરીને જોડાયા હતા. યાત્રાના રૂટમાં રોડની બંને તરફ રાષ્ટ્રભક્તિના ગીતો અને રાષ્ટ્રભાવના વ્યક્ત કરતા નારાઓ સાથે લોકોએ હાથમાં તિરંગો લઈને યાત્રાને આવકારી હતી.
ભારત માતાના રક્ષણ માટે બોર્ડર ઉપર આપણા વીર જવાનો રાત દિવસ ભારત માતાની રક્ષણ કરી રહ્યા છે. અમારી માતાઓના સિંદૂર સાથે છેડા કરનાર, એ આતંકવાદી પ્રવૃત્તિ કરનાર રાક્ષસી કૃત્ય, એ રાક્ષસોને ભોની અંદર ધરબી દેવા બે મહિલા શક્તિઓએ ઓપરેશન પાર પાડ્યું અને સિંદૂરની તાકાત શું છે એ દુનિયાને બતાવ્યું છે. એવા અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રચંડ બુલંદ દેશભક્તિ, રાષ્ટ્ર માટે જેમનું રોમ રોમ દેશના હિત માટે કામ કરી રહ્યું છે, ત્યારે ભારતના કોને કોનેની અંદર એક તિરંગા યાત્રા દ્વારા પ્રચંડ દેશભક્તિ સાથે રાષ્ટ્રના એક રાષ્ટ્રપ્રેમનો પ્રવાહ જ્યારે બુલંદ અવાજથી નીકળી રહ્યો છે, ત્યારે એ ભારત માતાને નમન કરીએ છીએ. આજે કામરેજ વિધાનસભા ક્ષેત્રની તિરંગા યાત્રાની અંદર સ્વયંભૂ લોકો ઉમટી પડ્યા હતા. દેશપ્રેમનું પોતાનું કર્તવ્ય અદા કરી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એ પ્રચંડ બુલંદ અવાજને બુલંદ કરવા માટે હજારો લોકો આ યાત્રાની અંદર જોઈન્ટ થયા હતા. ત્યારે હું તમામને વંદન કરું છું, કારણ કે ભારત માતા માટે લોકો એટલા સક્રિય છે, એટલા એમને દેશપ્રેમ બતાવ્યો છે, એ બદલ હું હૃદયપૂર્વક વંદન કરું છું. સૌનો આભાર વ્યક્ત કરું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.